હરિભાઈ ભોપાભાઈ, આ શેરડીને અમે પટ મારવાના છીએ એટલે શેરડી લાયા છીએ.
નમસ્કાર મિત્રો, મારું ગામ અડાળા, તાલુકો સાયલા, જિલ્લો સુરેન્દ્રનગર. મારું નામ છે ગોપાભાઈ વેલાભાઈ આડગડા. આ શેરડી આપણે વાવવાની છે ઓર્ગેનિક, એટલે શેરડીને આપણે બીજા અમૃતનો પટ મારવાનો છે. એમાં આપણે 50 ગ્રામ સૂનો લીધો છે. આ ગૌખળ છે 5 લીટર, 5 કિલો ગાનું સાણ અને 1 કિલો વડલાની હેઠળની માટી અને 20 લીટર પાણી, એટલું બધું મિક્સ કરી અને આપણે શેરડીને પટ મારવાનો છે અને 24 કલાક પડી રહેવા દેવાની, પછી એને સોંપી દેવાની છે. નાખો. આ ગૌખળ છે મિત્રો, આ ગાનું સાણ આમાં નાખી દો. નહીં હજી નાખ, આમાં પાણી નાખ.
તમે લાવો.
બસ બસ. આ આપણી શેરડી છે 5 મણ, અને આપણે પટ મારશું. જય ગૌ માતા.
માતા, મારું નામ આડગડા હરિભાઈ બોપાભાઈ. અમે આ શેરડીને પટ માર્યો છે, એ 24 કલાક થઈ જશે. અમે આને સોંપવાની છે.